નમસ્કાર મિત્રો, આજે આપણે એક લોઠિયાની વાત કરવાના છીએ. એ તમને છે તમને જોઈને ખબર જ પડી ગઈ છે કે કોના વિશે વાત છે, એટલા માટે તમારી રિસ્ક પર આ વિડીયો જુઓ. અને આમાં ગાળાનો પણ પ્રયોગ કરવામાં આવેલો છે.
हमसे जो शादी करेगा उसको भी खुश रखेंगे, उसका दोस्त को भी खुश रखेंगे और उसका परिवार भी खुश रखेंगे। कमेंट पे अपना नंबर, अपना फोटो भेज दीजिए।
અરે અરે, વાત સાંભળી તમે? એના કરતા તો કોઠાવાળી રાણને ઘરે લાવીને ઘ- ઘરમાં ખાલી દે તે સારું, કારણ કે મને ખુશ કરે, મારા દોસ્તને ખુશ કરે, મારા પરિવારને ખુશ કરે અને બધાને આ ઠોકાવે. તો કોઠીવાળી રાણ નહીં લાવીએ સારું.
ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થાવ કે ન થાવ, પણ હું ગામમાં થઈ ગઈ છું. ફલાણાની બાઈ વિડિયા બનાવે છે, હવે નહીં રે.
હા, એ વાત તો બહુ સાચી વાત કરી હો મારી બેન. પણ ઇન્સ્ટાગ્રામમાં આવીને છે તો વિડીયો તો કાયમ બનશે જ, ગમે એટલી બેઇજ્જતી થાય તો ગમે એટલી, અને એને કપડાં ઉતારવા પડે તો કઈ નહીં.
એ રાજુ કાળિયા, તું કીરો થો ને પૂજા ही વાત કરાઈ દે. વે की रीति के मन सत्रह પ્રો મેક્સ હલાડવું પડેગા, તે તને હલાડવું પડેગા.
ઓ, વાત સાંભળી કે દિલ ઉપર લેવું પડે કે દિમાગ ઉપર લેવું પડે, પછી અહીંયા લેવું પડે એ ખબર નહીં. સતરા પ્રોત લેવાની વાત ચાલે છે. અરે મેં સમજ્યો નહીં, આ ચાલે છે ભંગેડ કરવાની વાત, એવું ને?
अरे कैसा चमन जैसा बात करता है।
હામળ મારા કલેજા.
હા, મને હમણાં દે મારી કલેજી, શું કહેવા માંગે છે તે?
બે હજાર પચીસમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટરમાં પ્રેમની ઘણી બધી વાતો કરી. હવે બે હજાર છવ્વીસમાં હું નવો પ્રેમી પટાવી. હવે તું જા ભાડમાં.
તારી હિમાનો ભોસડો, તેર તો તું હાવ દગા બાજ નીકળી.
क्या?
હાલ તું બ- નવો લોક લઈને જતી રહેવાની.
ये क्या बक रहे हो मादरचोद?
હવે મારે શું કરવાનું? આવી બચ્ચોથી ઇન્સ્ટાગ્રામ ઉપર કેમ મને જોવા મળે? મારું તો દિલ તૂટી ગયું. ના, પણ લોખંડનું દિલ ખરું ને એટલે ના તૂટે.
જય માતાજી મિત્રો, દેશી પોટલી હું તો ચડાઈને જ ફરું હું. આઠ ઠંડીની પોટલી ना चढ़ाऊँ तो मुझको चैन नहीं पड़ता है। थोड़ा थोड़ा है ना, हमारे को चढ़ाना पड़ता है, नकर मुझको मज़ा नहीं आता है देसी पोटली।
હા હા, હું એ પર કોન્ડમ ચડાવીને જ ફરું. વાટ વાટમાં ભેગી ના થઈ જતી હોય, નહીં તો મારલી હરકી ખૂણામાં રાખીને.
有人。
ઊંચા ટાટિયા કરાવીને.
હો પ્રોમિસ કરેલા તારા વોટ્સઅપ ના મેસેજ જોઈને રડાવે, કેમ કરું હું ડીલ?
અરે નાગીની ભેણસો, તારું મોડું બતાવે છે કે તારી ભોસ બતાવે છે? નહીં તો ખાલી દઈશ પૂરેપૂરો લંડ ને કહેતી નહીં કે મારી માર લીધી હરકી.
એ સોરા, પાંચ લાખ રૂપિયા લઈ આવ ને દેઢ કિલો ચાંદી ને લઈ જા મને તારા ઘરે પૈણીને.
ઓ, હું તો હાવ ગરીબ માણસ છું, મારી કને એક કિલો ચાંદીને પાંચ લાખ રૂપિયા નહીં થાય. જો લાઈક સબસ્ક્રાઈબ કરી દો એટલે મને ખબર પડે એને હું પૈસા ભેગા કરી દઉં એટલે.
શું તમારા જીવનમાં તકલીફો છે?
અરે હા ભાઈ હા.
તો ભોગવો.
મારા જીવનમાં તકલીફો નથી, મારા જીવનમાં છે ને એકદમ હડ્ડે કમજોરી આવી ગયેલી છે, કમજોરી એટલે હાલવા ચાલવામાં પ્રોબ્લેમ થાય છે.
रुला दिया आपने।
અત્યારે લગન થાય એટલે પૈણ્યા પેલા ડીજે વાગે અને પૈણ્યા પછી વાસંડી વાગે, વેલણ વાગે, ઉખણીઓ વાગે, અને જો તમારો સમય નબળો હોય ને તો છૂટું વાટલું વાગે.
અરે પણ આવા ભાષણ અમને આપી, પણ અમારા તો બૈરું જ નથી ને, તો પછી અમને કોણ મારે? અમે તો જે અમારી મરજીના કારણે અમે ફરીએ.
અલા વાઘુ ચાલુ રીલ જોજો.
ઓ, આ બંકાની કોમેડી છે ને ટુ નંબરની કોમેડી છે, એક નંબરની કોમેડી નથી, ટુ નંબરની કોમેડી. નહીં થાય કોમેડી યાર તમારાથી. કંઈક છે ફાઇનાન્સ ચેનલમાં જોડાઈ ગયો એના કરતા.
એટલે વાઘઈ શું વિચારો છો? ફૂમતાઈ, મને છે ને ભયંકર બીમારી થઈ ગઈ છે.
આ કેવી?
કશું યાદ જ રહેતું નહીં, બધું હું ભૂલી જ જાઉં છું.
અચ્છા.
એટલે મારે પાંચસો રૂપિયા લેવાના છે તમારી પાસે, એરા લાવો હડો.
કોણ છો તમે?
અરે પેલી હરીફાવાળી ચા પી લો ને એટલે બધી યાદદાસ્ત પાછી આવી જશે કડક નાખીને.
અભી મજા આએગા ના ભીડો.
હા વાઘુજી,
જો હેડે લે ફૂમતાઈ.
એટલે ગામમાં એક મીટિંગ છે એકતાની, તે અહીંયા જાઉં છું.
તમારા બે ભયામાં એકતા છે?
ના.
તો પછી તમારા બે ભયામાં એકતા કરો અને પછી
ટકા સાચી વાત કરી હો કે, કારણ કે આના પર રોસ્ટ શબ્દ નથી વાપરવો. આ ભાઈની વાત આવી, જો મીટિંગ છે ને એક ભાઈમાં છે તો એકતા હોય નહીં, અને ગામની એકતા કરવામાં છે ને પંચાયત જોડવા જરૂરી હશે. એમાં છે ને ઘરમાં કે ફળિયામાં એવા બે ચાર નંગ હોય ને આખા ગામમાં છે ને પથારી ફેરવતા હોય. તો આ રીલ પરથી કંઈક સમજવા જેવું છે.
જોર જોર સે બોલ કે.
જો તમને આ કોમેડી ગમી હોય તો પછી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા નવા કેવા નવા નવા વિડીયા લાવું એ માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને પ્લીઝ.